કેન્દ્ર અને રાજ્ય સરકારની ફ્લેગશીપ યોજનાઓના લાભો ગામે ગામ સુધી પહોંચતા તેવા આશયથી સુરતના બારડોલી નગરપાલિકા ખાતે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની ઉપસ્થિતિમાં 400થી વધુ લાભાર્થીઓ, કાર્યકર્તાઓ, નાગરિકો, લાભાર્થીઓએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકારની ફ્લેગશીપ યોજનાઓના લાભો ગામે સુધી પહોંચે તેવા આશયથી સુરતના બારડોલી નગરપાલિકા ખાતે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની ઉપસ્થિતિમાં 400થી વધુ લાભાર્થીઓ, કાર્યકર્તાઓ, નાગરિકો, લાભાર્થીઓએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ અવસરે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે જણાવ્યું હતું કે બારડોલીના નગરજનોને સરકારની યોજનાનો લાભ મળી રહે તેવા ઉમદા ઉદ્દેશ સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ નગર આવી પહોંચ્યો હતો. નગરનો એક પણ જરૂરિયાતમંદ લાભાર્થી લાભથી વંચિત ન રહે તે માટે કાર્ય કરવાનો અનુરોધ કર્યો છે. આ પ્રસંગે સરકારના વિભાગોના અધિકારીઓએ સરકારની યોજનાઓની વિસ્તૃત માહિતી આપી સ્ટોલ દ્વારા લાભાર્થીઓએ યોજનાઓના લાભો મેળવ્યા હતા. કાર્યક્રમ સ્થળે પોષણયુક્ત આહારનું નિદર્શન સ્ટોલ, આરોગ્ય વિભાગ દ્વારા વિનામૂલ્યે આરોગ્યની તપાસ, પશુપાલન ખાતાની સહકારી યોજના, એસબીઆઈ જન સુરક્ષા અભિયાન, ઉજ્જવલા યોજના વગેરે વિભાગની યોજનાઓ અંગેના સ્ટોલ ઊભા કરી વંચિત લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યા હતા. પ્રાકૃતિક કૃષિ દ્વારા ખેડૂતોને માર્ગદર્શિત કરાયું. ધરતી કહે પુકાર કે નાટક રજૂ કરવામાં આવ્યું હતું. નગરજનોએ વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. આ અવસરે મહાનુભાવોના હસ્તે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જી સાહેબ. વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે આજે બારડોલી નગરપાલિકા ખાતે આવી છે અને આ યાત્રાનું ખૂબ સુંદર રીતે નગરમાં આગમન થયું છે. આજે બારડોલી નગરપાલિકા વિસ્તારમાં લગભગ 400થી વધુ લાભાર્થીઓ, કાર્યકર્તાઓ, બારડોલીના નાગરિકો એ ઉપસ્થિત રહ્યા છે. અનેક લાભાર્થીઓને જુદા જુદા પ્રકારના લાભો પણ આપવામાં આવ્યા છે. આવાસના લાભો, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાના લાભો, માતૃશક્તિ, બાલશક્તિ, પૂર્ણાશક્તિ જેવા પોષણક્ષમ આહારોનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. અને આ યાત્રા બારડોલીના જુદા જુદા વિસ્તારમાં લગભગ 12થી 15 સ્થળો પર આજે જવાની છે અને આવતીકાલ બપોર સુધી આ યાત્રા બારડોલી નગરપાલિકા વિસ્તારમાં રહેવાની છે. બારડોલી નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી, બારડોલી નગરપાલિકાના પ્રમુખશ્રી, ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ અને બારડોલી નગરપાલિકાના અધિકારી કર્મચારી ગણ દ્વારા ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ આજે જાહેર સભાનો કાર્યક્રમ પૂર્ણ થયો છે અને હવે પછી આ યાત્રા બારડોલીના જુદા જુદા સ્થળોમાં ફરવાની છે અને છેવાડાના માનવી સુધી સરકારી યોજનાનો લાભ મળે એનું ખૂબ સારી રીતે એનું આયોજન કરવામાં આવ્યું છે.
આ પ્રસંગે પ્રાદેશિક કમિશનર નગરપાલિકા શ્રી ડીડી કાપડિયા, ચીફ ઓફિસર, મામલેદાર, આરોગ્યનો સ્ટાફ, મુખ્ય સેવિકા બહેન, આંગણવાડી વર્કર, તેડાગર અને વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ, અગ્રણીઓ, હોદ્દેદાર તેમજ અન્ય વિભાગના અધિકારી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.